પ્રયાગરાજમાં ચાલી રહેલા MahaKumbh વચ્ચે કિન્નર અખાડાએ મોટી જાહેરાત કરી છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા MahaKumbh વચ્ચે કિન્નર અખાડાએ મોટી કાર્યવાહી કરી છે. કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજય દાસે મમતા કુલકર્ણીને મહામંડલેશ્વરના પદ ઉપરથી હટાવી અને અખાડામાંથી હાંકી કાઢ્યા છે. આ સાથે જ લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને આચાર્ય મહામંડલેશ્વર અને અખાડાના પદ ઉપરથી હટાવી દેવામાં આવ્યા છે. પૂર્વ અભિનેત્રી મમતા કુલકર્ણીએ થોડા દિવસો પહેલા જ પ્રયાગરાજમાં આયોજિત MahaKumbhમાં સાધ્વી બનવાની જાહેરાત કરી હતી. મમતા MahaKumbh દરમિયાન કિન્નર અખાડા ખાતે આચાર્ય મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને મળી હતી. આ પછી મમતાએ સંગમમાં પિંડદાનની વિધિ કરી અને કિન્નર અખાડામાં તેમનો રાજ્યાભિષેક થયો હતો. તો MahaKumbhમાં સંન્યાસ લીધા પછી મમતા કુલકર્ણીને નવું આધ્યાત્મિક નામ શ્રી યમાઈ મમતા નંદગીરી આપવામાં આવ્યું હતું. આ સાથે જ તેમને કિન્નર અખાડાના મહામંડલેશ્વર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો કિન્નર અખાડાના સંસ્થાપક અજય દાસ મોટી કાર્યવાહી કરવા જઈ રહ્યા છે. તેમના મતે કોઈ મહિલાને કિન્નર અખાડાની મહામંડલેશ્વર બનવાની એ સિદ્ધાંતોની વિરુદ્ધ છે. લક્ષ્મીનારાયણ ત્રિપાઠી આચાર્ય મહામંડલેશ્વરના પદ ઉપરથી હટાવી દેવાયા છે. તેમને પદ ઉપરથી હટાવવાની જાહેરાત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ કિન્નર અખાડામાં મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીએ પણ તેમને હટાવવાના સમાચાર પર વળતો પ્રહાર કર્યો છે. તેમનું કહેવું છે કે અજય દાસને કિન્નર અખાડામાંથી હાંકી કાઢવામાં આવ્યો છે. કિન્નર અખાડામાં હવે તેમના માટે કોઈ સ્થાન નથી. કિન્નર અખાડા બપોરે 3 વાગે પ્રેસ કોન્ફરન્સ કરશે. તો અજય દાસે શુક્રવારે જાહેરાત કરી હતી કે હવે કિન્નર અખાડાનું નવેસરથી આયોજન કરવામાં આવશે, તેમજ નવા આચાર્ય મહામંડલેશ્વરની પણ ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે.